ખાલી આમને પતંગ ચકવવા. અહીંયા લાટ બધા પીડ્યા છે, ફિરકી પડી. એટલે હું કયું પતંગ ને અમારા ભાઈ તો ધરે તો નથી, હું ઠાકી ગયો પણ એ ઠાક્યો નથી. તો આમ પતંગ સગવે છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગની અંદર. તો કેમ છો બધા, મજામાં? તો આજે આપણે વ્લોગની શરૂઆત કરી છે ઉત્તરાયણના દિવસે. તો મારા અને મારા પરિવાર તરફથી તમને ઉત્તરાયણની હાર્દિક શુભકામનાઓ. અને એક ખાસ ચેતવણી કે તમે જો કોઈ ધાબા પર પતંગ ચગાવતા હો તો ધ્યાન રાખજો આગળ પાછળ. અને જો વાયરિંગ હોય વાયરિંગ તો ત્યાં પતંગ સલવાય તો કોશિશ ન કરજો, તોડી નાખજો હાથમાંથી. કારણ કે અમારે તો એ સિટીમાં બહુ સારું છે કે લાઇટ વહી જાય. અત્યારે લાઇટ વહી ગયેલી છે, હવે બપોરે આપશે જમવા ટાણે, ને પછી પાછી બપોર પછી વહી જાય, પછી ઠેઠ સાંજે મૂકશે આઠ વાગે. તો પોતપોતાનું ધ્યાન રાખજો અને હેપી ઉત્તરાયણ. મિત્રો, ધાબામાંથી આવી ગયા પતંગ સગવ. પવન બહુ છે મિત્રો. આ બધા પતંગ દેખાય તમને, નહીં દેખાતું, એમાં કેદ ના થતું, બરોબર છે. અમારા ભાઈ પતંગ સગવે છે, તો કયું ના સગવે હવારના, પણ શક્યું નથી.
ગજબ બેઇજ્જતી હૈ.
પતંગ જો જાય. મિત્રો, આપણી પતંગ છે તો આ આ પતંગ આપણી બહુ જ છેટી વહી ગઈ છે, એક હજાર મીટર. આ જે પતંગ છે ને મેં ઝૂમ કરેલું છે, સાત એક્સ ઝૂમ કરેલું છે. મિત્રો, આપણી પતંગ તમે આગળ અમે બતાવ્યું. આ ફિરકી આપણા હાથમાં છે, ખાલી આમને પતંગ ચકવવાનું. બહુ જ છેટી પતંગ છે. એટલે ફિરકી પકડતો લો તો પતંગ કેદ કરી લો થાય તો. મિત્રો, પતંગ જો આ થઈ ગઈ ને કેદ, આ પતંગ આપણી છે અને ફિરકી છે ને આપણા હાથમાં, તમે જોઈ શકો. હાલો કાપવા આવ્યા બાબા. ફાઇનલી મિત્રો, આપણું પતંગ આઠ પતંગ કપાઈને પછી ગયું છે. આ ભાઈ તો કે સકાવમાં એ અહીંયા એ આ બધું જો કેટલા પતંગ કાપ્યા આપણે? આઠ પતંગ કાપ્યા મિત્રો. અને એ પતંગ ખાલી આપણે ફિરકી પકડીને જ કાપ્યા. ગમે એને લાગે એટલે સીધી ફિરકી મૂકી દેવાની, હાથ બાથ લગાવવાનું નહીં, સેફટી માટે હાથ રાખવાનો.
તો બપોર થઈ ગયા છે મિત્રો, અને હવે જમી લેવી. અને ભાઈબંધો આવે છે બપોર પછી પતંગ ચગાવવા. આવે કે ન આવે નક્કી નહીં, ફોન એવો હતો. તો ભાઈબંધો બધા આવી છે ને પછી મોજ માણશું પતંગની, તો બની રહી ગયું. મિત્રો જમી લીધું છે ને હવે જમીન સીધા આવી ગયા ધાબે પતંગ ચગાવવા. પણ પતંગ કઈ શકતા હે બે નહીં, આવ નવરા બેઠા. પતંગ તો અહીંયા લાટ બધા પીડ્યા છે, ફિરકી પડી છે, પણ ટાઈમ નથી, કેમ કે શકતા નથી. આમને બેઠા જોવી છે. મિત્રો ચાર વાગી ગયા ને હવે પતંગ નામ જો પવન પવન ધબધબાટી બોલા થાબા ઉપર. એટલે હું થયું પતંગ પવનનો પતંગ સગે પણ એક પણ પતંગ સગતું નથી. અને પવન ના જો આમ ધજા જોવો તમે, ફફડાટી બોલાવે પવન ધબધબાટી. આ પતંગ અમે જે પતંગ લૂંટ્યા ને આમ તો લૂંટ્યા ને જે ધાબામાંથી આવ્યા ને અમારે ફિરકી આમ પોણી ખાલી થઈ ગઈ. એ અંદર તમને બતાવું જો બધા ઘૂસડા અહીંયા ભેગા કરે છે અલગ. અને આ ગુલાબી દોરી જે છે ને જો આ બધી ગુલાબી દોરી આપણી છે. અને બધા ઘૂસડા અહીંયા છે. હજી દોરી જો આમ લબડે છે, જો લબડે છે. અને પતંગ જે ધાબામાંથી આવે ને એ બધું ઘૂસડું અહીંયા છે ને, તો એ અડધા ઘૂસડા તમારે ફિરકીના કરી નાખ્યા છે. જો અઢી હજાર હતું, અત્યારે પાંચસો મીટર જેવું ઊભું છે. પતંગ સગે છે તો અહીંયા ઝૂમ કરી દઉં તમને, આ ઝૂમિંગ. આ અમારું પતંગ છે, બરોબર છે. અને જે અમારા ભાઈ તો ધરે તો નથી, હું થાકી ગયો પણ એ થાક્યો નથી. તો આમ પતંગ સગવે છે અને હજી શકે છે, બોલો થાક્યો નથી હજી પતંગ એ ખૂટા નથી ને થાક્યો નથી. સાંજ પડી ગઈ મિત્રો, અને પતંગ સગાવે સગાવે એટલે થાકી ગયા. આ છેલ્લું પતંગ હતું, ભાઈ વીટવે છે દોરી. હજી પતંગ ઉડવાનું તો ચાલુ જ છે, બરોબર છે. અને અંધારું થઈ ગયું છે હવે પતંગ ચગાવવાનું બહુ આ બધું બહુ શકે છે મિત્રો, આ બધું શકે છે, પણ આ બધું કાંઈ નથી. અમારે પવન છે, આ બાજુનો પવન છે માથમણો, એટલે એ બધું પવન હોય એટલે પતંગ એ બધું સગે, એ બધું પતંગ ઓછા છે, બરોબર છે. એટલે એ બધું કાંઈ બહુ દાદા શકે એવા નથી. ઘરે જવાની તૈયારી કરતા હતા ને મિત્રો, તો અમારા ભાઈએ તો આ શકે ને એ પતંગ તો આમથી આવી છે, લૂંટી લીધી. આ રીતના અમે કેટલા પતંગ સીવે, અમે પતંગ ઓછા લેવા ને લૂંટવા લેવા એટલે પતંગ તો પેટા છે, આમ આમ વાંહે બાંધીને સીધા ચડાવી દઈએ. પછી એકાદા લાટ બધા પ્રેસ કાપે, એવું બધું થાય છે. અત્યારે ઘરે જતા હતા ને તો વાંહેથી એક પતંગ આવ્યું, તો ભાઈ છે ને લઈ લીધું. મિત્રો, આપણે પતંગ કેટલા બધા ને એ બતાવે. ભાઈ, કેટલા પતંગ? એટલા બધા પતંગ વધ્યા છે. જો, આ બધા નવા પતંગ વધ્યા છે અને હવે છે સીધા ઘરે. મિત્રો, તો જમવાનું થઈ ગયું છે તૈયાર. આપણું ફેવરેટ શાક છે વાલોનું, બાજરાનો રોટલો, મેથીનું બપોરે કર્યું હતું અને આ ગાજરનું અથાણું છે.
વાલોનું શાક અથાણું.
તો મિત્રો, જમીન પછી મળું. ફાઇનલી મિત્રો, આપણે વાળું પાણી કરી લીધા છે અને હવે આપણે બ્લોગનું એડિટિંગ કરવા લાગી જવી. અને અત્યારના વાગ્યા છે સાડા આઠ જેવું થયું છે, બરાબર છે. તો અત્યારે આપણે બ્લોગનું એડિટિંગ કરવાનું છે અને આ સાથે આપણે બ્લોગનો કરી નાખીએ છીએ અંત. અને કેવો લાગ્યો બ્લોગ એ જરૂર જણાવજો. અને કદાચ મિસ્ટેક થઈ છે આડાઅવળી તો એ તમે કોમેન્ટમાં ટાઈમિંગ સેટ કરીને કોમેન્ટ કરી દેજો, બરાબર છે. હું બધાનો રિપ્લાય આપીશ. અને ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીએ બીજા નવા નેક્સ્ટ વિડીયોની અંદર. તો બધે બધાને જય માતાજી.